નમસ્તે, હું અતુલ દવે. 15 લાખનો તોડ, લાંચ કે વહીવટ જે ગણો એ કરવામાં એસએમસીનો એક કોન્સ્ટેબલ ઝડપાયો. દારૂનું એક કન્સાઇનમેન્ટ એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા માટે એને 15 લાખ રૂપિયા લીધા. પછી આગળ બીજી એજન્સી આ કન્સાઇનમેન્ટ પકડ્યું એટલે પોલ ખુલી ગઈ. ગુજરાત માટે આ સમાચાર કોઈ નવા નથી. ગુજરાતમાં આવા સમાચાર અવારનવાર આપણને જોવા અને સાંભળવા અને વાંચવા મળે છે. અનેક જગ્યાએ વહીવટદારો બાબતે પણ સમાચારો પ્રસિદ્ધ થાય છે કે ભાઈ, ગુજરાત રાજ્યની અંદર જ્યાં બી દારૂ જુગારના અડ્ડા ચાલે છે એ અડ્ડા ઉપરથી રેગ્યુલર હપ્તા ઉઘરાવવામાં આવે છે અને અનેક વાર વહીવટદારોના નામ સાથે નાનાથી લઈને મોટા અખબારોમાં સમાચારો પ્રસિદ્ધ થાય જ છે. આ પરિસ્થિતિ આજ સુધી બંધ થઈ નથી અને થાય એવું લાગતું નથી. એનું એકમાત્ર કારણ હોય તો એ કારણ છે ગુજરાતની બકવાસ દારૂબંધી. આ બધી સમસ્યાઓનું જે મૂળ છે એ મૂળ ગુજરાતની દારૂબંધી છે કે ગુજરાતની અંદર કાગળ ઉપર તો દારૂબંધી છે, બાકી ઠેર ઠેર દારૂ મળે છે, હોમ ડિલિવરી થાય છે અને લગભગ છેલ્લો તાજેતરનો મારો સર્વે છે કે 30થી 35 લાખ લોકો ઇંગ્લિશ દારૂ પીવે છે અને 50થી 55 લાખ લોકો દેશી દારૂ પીવે છે. ઓન એન એવરેજ જોવા જઈએ તો 80થી 90 લાખ લોકો ગુજરાતમાં રેગ્યુલર દારૂ પીવે છે. આ દારૂ ક્યાંથી આવે છે, કોણ લાવે છે, કોણ વેચે છે અને કોણ પીવે છે, આ તમામ એક આખું પેરેલલ જેમ સરકાર ચાલતી હોય એ રીતે ચાલે છે. પીવાવાળાને તો તકલીફ એ થાય બિચારાને કે એક તો બે નંબરમાં દારૂ લેવાનો, એટલે મૂળ ભાવ કરતાં એને ડબલ ભાવ આપવો પડે. બીજા નંબરમાં પીતા વખતે ડરવાનું કે ક્યાંક આપણે પીવા બેઠા છીએ એની માહિતી એમને મળી જાય. ત્રીજા નંબરમાં માનો કે કોઈ કારણવશ પકડાઈ ગયા તો બીજા દિવસે ને એ દિવસે ટીવીની અંદર એવી રીતની એમને બતાવવામાં આવે કે જાણે કે ગુજરાતની અંદર બહુ મોટા આતંકવાદીઓ પકડાઈ ગયા હોય.
પરંતુ જ્યારે પણ આવી બે ઘટનાઓ ખાસ કરીને, એમાં એક દારૂ પીતા લોકો પકડાય છે ત્યારે મોટા ભાગના કિસ્સામાં એ લોકો ઉપર ફક્ત દારૂ પીવાની કલમનો કેસ કરવામાં આવે છે, પરંતુ એ લોકો દારૂ ક્યાંથી લાવ્યા અને જ્યાંથી લાવ્યા એ ભાઈ કેટલા વર્ષથી દારૂનો ધંધો કરે છે અને એ દારૂનો ધંધો કરવા માટે કેટલા વર્ષોથી કોને કોને કેટલો હપ્તો આપે છે એની આજ દિવસ સુધી કદી કોઈ તપાસ થઈ હોય એવું અમને જાણવા મળ્યું નથી. બીજો કિસ્સો એક આ ચાલે છે, પીનારા પકડાય છે, વેચનારા મોજ કરે છે. બીજી વાત એ છે કે જ્યારે પણ આવી રીતે કોઈ વહીવટદાર કે કોઈ આવો કોન્સ્ટેબલ તોડ કરતા પકડાય છે અથવા તો એસીબીના હાથે પકડાઈ જાય છે, ત્યારે એ તપાસ 90% કિસ્સામાં ફક્ત એ કોન્સ્ટેબલ પૂરતી મર્યાદિત રહે છે. કોઈ પણ વહીવટદાર હોય કે કોન્સ્ટેબલ હોય, એ લાખો રૂપિયાનો તોડ એકલા હાથે ક્યારેય કરી શકે નહીં. એની ઉપર છેક સુધીના હિસ્સા હોય, પરંતુ આની યોગ્ય તપાસ થાય તો ખબર પડે કે ખરેખર આ જે હપ્તા લીધા અને એ હપ્તા ક્યાં ક્યાં સુધી પહોંચ્યા છે. એટલે મારી સરકારને વિનંતી છે કે જે આ 15 લાખ રૂપિયાનો તોડ કરતા ભાઈ પકડાણો ને એની આખી હિસ્ટ્રી ચેક કરીને અત્યાર સુધી એને કેટલા તોડ કર્યા એ માહિતી જો બહાર આવતી હોય તો ઠીક વાત છે, નહીંતર તો ગુજરાતની અંદર વર્ષોથી આ ચાલ્યું આવે છે અને ચાલ્યું આવવાનું છે. બે દિવસ લોકોને લાગશે કે જબરદસ્ત કામગીરી થઈ, બાકી હતું એનું એ. ગુજરાતની અંદર વર્ષોથી દારૂના અડ્ડા ચાલે છે, વર્ષોથી હપ્તા લેવાય છે અને વર્ષોથી દારૂ પીવાય છે. બસ ગાંધીજીના નામે આ નર્યું નાટક ચાલે છે. અને હું વારે ઘડીએ કહું છું કે ગુજરાતની દારૂબંધી એટલે ભ્રષ્ટાચારની ગંગોત્રી, અને દારૂબંધી એ ફક્ત ભ્રષ્ટ લોકોની તિજોરી ભરવાનું એક ષડયંત્ર છે. અને જ્યાં સુધી આ ષડયંત્ર ચાલુ રહેશે ત્યાં સુધી ગુજરાતને નરી નુકસાની છે. પછી એ આર્થિક બાબતની હોય, સામાજિક બાબતની હોય કે કાનૂની બાબતની હોય. ગુજરાતના એવા લોકો કે જે ફક્ત ગાંધીજીના નામે દંભ કરી રહ્યા છે ને, એવા લોકોને ફરીથી વિનંતી કરું છું કે ગુજરાતની આ દારૂબંધી હટાવી લેવા બાબતે અગર કોઈ વાત કરતું હોય ને, તો એને તમારા આ બોગસના જે ચશ્મા છે ને, ચશ્મા ઉતારીને વાસ્તવિક પરિસ્થિતિમાં નિહાળો તો તમને ખબર પડશે કે દારૂબંધી ગુજરાતના લેશ માત્ર હિતમાં નથી. જય ગુજરાત.